આ મોઢે મીટર મૂકો કે એક રોટલી ખાધી તો 10 રૂપિયા લાગશે, બે ખાધી તો 20 લાગશે. મીટર નાખો મોઢે ઉપર, મોદીને કયો. અમે કાંઈ બોલી જ નથી એકતા ગરીબ માણસો.
નમસ્કાર મિત્રો, એકવાર સ્માર્ટ મીટર આવી જાય પછી જૂની સિસ્ટમ કાયમ માટે બંધ થઈ જાય અને લોકોના પ્રચંડ વિરોધના કારણે જો પ્રોજેક્ટ મોકૂફ રાખવાનો નિર્ણય લેવામાં આવે તો નુકસાની ભરપાઈ કોણ કરશે? આખરે તો એ બોજ ગ્રાહકના શિરે જ પડશે. ગુજરાતમાં સ્માર્ટ મીટર બદલવાની કામગીરી જ્યારથી શરૂ થઈ છે ત્યારથી વધુ બિલ આવવાની ફરિયાદો ઉઠી રહી છે અને એ બાબતે હોબાળો અને અસંતોષનો વિરોધ ઠેર ઠેર આવી રહ્યો છે. સ્માર્ટ મીટર બદલવા પાછળ જીઈબીએ જે કારણો આપી રહી છે એ ગ્રાહકોને ગળે ઉતરે એવા નથી. ગ્રાહકની પરમિશન લીધા વિના જબરજસ્તી સ્માર્ટ મીટર બેસાડી દીધાની ફરિયાદો પણ ઉઠી રહી છે. મિત્રો, આજે આપણે ઘટનાના પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં જોઈશું કે સ્માર્ટ મીટર જરૂરી છે કે નથી. જીઈબીનું કહેવું છે કે સ્માર્ટ મીટરનો મૂળ હેતુ એક્યુરેટ બિલ આવે, ગ્રાહકોને પોતાનો વપરાશ ખબર પડે, મીટર રીડિંગમાં ભૂલ ન થાય, મીટર રીડર સાથેની સાંઠગાંઠથી થતી ચોરી અટકાવી શકાય, પોતાનો ડેઇલી વપરાશ ઓનલાઈન ખબર પડવાથી ગ્રાહક કરકસર કરી શકે, જેથી વીજળીની બચત થાય અને ગ્રાહકના પૈસા બચે. સ્માર્ટ મીટર બદલવાના જે કારણો આપ્યા છે એ કારણો જોતા લાગે છે કે એવો ખાસ કોઈ ફાયદો થવાનો નથી. છતાં પણ આટલા કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ શા માટે અમલમાં મૂકવામાં આવ્યો હશે અને કોઈ ખાસ કંપનીને ફાયદો કરાવવા માટે તો નહીં કરવામાં આવ્યો હોય ને, એવી શંકા લોકોમાં જઈ રહી છે. આ નવી ટેકનોલોજી છે અને કોમ્પ્યુટર કે સ્માર્ટફોન વગર રિચાર્જ શક્ય નથી અને હજારો ગામડાઓનો બનેલો આપણો દેશ છે અને હજુ સુધી તો કેટલા ગુજરાતના જ કેટલા ગામડાઓ એવા છે કે જ્યાં નેટવર્ક પણ ઉપલબ્ધ નથી, તો આના કારણે ભયંકર સમસ્યા થવાની શક્યતાઓ વધી જાય છે. ભારતના મોટાભાગના લોકો ટેકનોલોજીથી અજ્ઞાન હોય છે અને ઘરનો મોભી જ મોટાભાગે ઓનલાઈન પેમેન્ટ કરતા હોય છે. તો જ્યારે એ વ્યક્તિ બહાર ગામ જાય, નેટવર્કની બહાર હોય અથવા કોઈ ઇમરજન્સી કામે ગયા હોય અથવા તો એવું બને કે જ્યાં ગયા હોય ત્યાં નેટવર્ક ઉપલબ્ધ ના હોય, બહાર ગામ ગયા હોય, જાત્રાએ ગયા હોય, એવા કોઈ પણ કારણોસર જ્યારે સંપર્ક વિહોણા થઈ જાય અથવા તો મોબાઈલ બગડી જાય, ખોવાઈ જાય ત્યારે શું? એ વિશે કંઈ અપડેટ છે અથવા તો એ વિશે કંઈક વિચારવામાં આવ્યું છે? હજી આપણો દેશ એટલો સ્માર્ટ નથી થયો કે આવી ટેકનોલોજી ઝડપથી અપનાવી લે. સ્માર્ટ મીટર ઓટોમેટિક સંચાલિત હોય છે, એટલે હોસ્પિટલ કે પછી વ્યક્તિગત વ્યક્તિનું આ મીટર છે એવું સ્માર્ટ મીટરને ખબર પડવાની નથી. તો જ્યારે ઇમરજન્સી હોસ્પિટલ જેવી ઇમરજન્સી સંસ્થાઓ હોય અને એ સંસ્થાઓમાં અચાનક લાઇટ ડૂલ થઈ જાય તો કેવી ભયાનક સ્થિતિ સર્જાય એની તમે કલ્પના કરી છે ખરી? પહેલાં 2 મહિને બિલ આવતું હતું, તો આર્થિક સ્થિતિ નબળી હોય એવા લોકો પણ 2 મહિનામાં ગમે ત્યાંથી બિલના પૈસાની વ્યવસ્થા કરી લેતા હતા. પરંતુ અત્યારે જે અચાનક રિચાર્જ પૂરું થવાના કારણે લાઇટ જે કપાઈ જાય છે, તો એવા સમયે જે ડેઈલી આવકવાળા લોકો છે એ લોકો તાત્કાલિક પૈસા ક્યાંથી વ્યવસ્થા કરશે અથવા તો એ લોકોને, એવા લોકોને કોણ પૈસા આપે? એવા છેવાડાના ગરીબ લોકોનો ક્યારેય વિચાર કર્યો છે આ ટેકનોલોજી લાવતા પહેલાં? ટેકનોલોજીનો વિરોધ નથી, પણ આ દેશમાં હજી રોડ, રસ્તા, સ્કૂલો, કોલેજો જેવી બેઝિક સુવિધા જ્યાં ઉપલબ્ધ નથી તે દેશમાં સ્માર્ટ ટેકનોલોજી માત્ર બિલ ભરવામાં લાવીને ટેકનોલોજીના નામે પ્રજાને બેવકૂફ શા માટે બનાવી રહ્યા છે એ સમજાતું નથી. માત્ર ગુજરાતમાં જ મીટર બદલવાના ખર્ચની જો વાત કરીએ તો સૂત્રો દ્વારા માહિતી મળી છે કે 10,000 કરોડ જેવી મોટી રકમનો ખર્ચ આવશે. તો વિચાર કરો કે ભારતના આખા દેશ, સમગ્ર દેશમાં જ્યારે આ મીટર બદલવાનો આંકડો કેટલો અધધ હશે અથવા તો એનો વિચાર કરીને જ મગજ બેર મારી જાય છે. તો પ્રજાના ટેક્સના પૈસા આવા બિનજરૂરી પ્રોજેક્ટ માટે ન વાપરતા યોગ્ય જગ્યાએ વપરાવવું જોઈએ એ ખાસ જરૂરી છે, યોગ્ય દિશામાં વપરાવા જોઈએ. તાજેતરમાં એક ઘટના સામે આવી છે કે વડોદરાના એક ગ્રાહકનું 2 માસનું બિલ 9 લાખ પ્લસ આવ્યું છે. આ વાત એ સાબિત કરે છે કે સ્માર્ટ મીટરની બનાવટ ખામીયુક્ત હોઈ શકે અથવા તો યોગ્ય પરીક્ષણ વગર જ આ યોજનાનો અમલ કરી દેવામાં આવ્યો હોય. સાયબર ક્રાઇમના કિસ્સા જે રીતે ખૂબ જ એડવાન્સ થઈ ગયા છે અને વધી રહ્યા છે, તો ભવિષ્યમાં કોઈ ક્રાઇમ માઇન્ડેડ વ્યક્તિ કે ત્રાસવાદી દ્વારા વીજળીની આખી સિસ્ટમ હેક ન થાય એની શું ગેરંટી? ઓવરલોડના કારણે આપણે અમુક વાર જોઈએ છે કે સરકારી ઓફિસોમાં ઈ ધારામાં મોટે ભાગે તો આપણને એવું જાણવા મળે છે કે આજે સર્વર ડાઉન છે. તો સર્વર ડાઉન એ એવી પ્રક્રિયા છે, એવું કારણ છે કે જ્યારે એકસાથે અમુક લોકો સરકારની વેબસાઇટ ઉપર ઓવરલોડિંગ હોય ત્યારે સર્વર ડાઉન થઈ જતું હોય છે. તો આવા સર્વર ડાઉન થવાના જ્યારે કિસ્સાઓ બનશે ત્યારે શું સિસ્ટમમાં કોઈ હેક ન કરે એની શું ગેરંટી? સાથે હોલ્ડર કે ઇમરજન્સીની ઘટના બને છે ત્યારે સૌથી પહેલાં અફવાઓ ન ફેલાય એટલા માટે નેટવર્ક સેવાઓ બંધ કરી દેવામાં આવે છે. તો ત્યારે આવી કોઈ વ્યવસ્થા ખરી કે જ્યારે આવી ઇમરજન્સી હોય ત્યારે શું ઓપ્શન, અથવા તો જો ન બંધ કરવામાં આવે તો બીજી સુરક્ષાની સમસ્યા ઊભી થાય એવું પણ શક્ય છે. ટૂંકમાં મિત્રો, અમારો અભિગમ ટેકનોલોજીનો વિરોધનો નથી, પરંતુ હાલની પરિસ્થિતિ જોતાં હવા, પાણી અને ખોરાક વગર જીવન શક્ય નથી તેમ વર્તમાન યુગમાં વીજળી પણ ખૂબ જ જરૂરી છે અને એ જીવન જરૂરી વસ્તુ બની ગઈ છે. આજના આધુનિક યુગમાં વીજળી વગર પણ જીવન શક્ય નથી એ સત્ય હકીકત છે. ખાલી તમે કલ્પના કરો કે આખા દેશમાં 10 દિવસ જો સંપૂર્ણ વીજળી ડૂલ થઈ જાય તો શું દશા થાય એની કલ્પના જ માત્ર ધ્રુજાવી દે તેવી છે. સરકાર દ્વારા ગરીબી રેખા નીચે જીવતા લોકોને મફત રાશન આપવામાં આવે છે. શા માટે? કે માનવીય અભિગમના કારણે. આ પણ એક એવો જ પ્રશ્ન છે. માનવીય અભિગમ રાખી પ્રજાના હિતમાં આ પાયલોટ પ્રોજેક્ટને મોકૂફ રાખવો જોઈએ એવું અમારું સ્પષ્ટપણે માનવું છે. અને સાથે સાથે પ્રોજેક્ટનો જે બજેટ છે એ બજેટને પ્રજાના હિતમાં, પ્રજાલક્ષી કાર્યોમાં, જીવન જરૂરી જે પણ પ્રોજેક્ટો છે જે માણસના ઉચ્ચ સ્તરે લઈ જાય. અને જો આપણા દેશમાં સારી સારી આઈઆઈટી, આઈઆઈએમ જેવી ઇન્સ્ટિટ્યૂટ જે વર્લ્ડ લેવલનું શિક્ષણ આપે એવી ઊભી કરો તો 15-20 વર્ષમાં ઓટોમેટિક આ દેશ હાઈટેક થઈ જશે. અને આવી બધી ગડબડ ગોટાળાવાળી ટેકનોલોજી લાવીને સ્માર્ટ ભારત બતાવવાની કોઈ જરૂર લાગતી નથી. અને આ જે પાયલોટ પ્રોજેક્ટના જે બજેટના પૈસા છે એ પૈસાને યોગ્ય જગ્યાએ પ્રજાહિતમાં વાપરે એવી આપણે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ. જય ભારત, સતર્ક રહો, સલામત રહો.